નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભુજમાં મિત્રનો નવો મોબાઈલ પડાવવા કિશોરવયના મિત્રોએ મિત્રની હત્યા કરી લાશને કૂવામાં ફેંકી દીધી. ગત તારીખ 2-3 ઓગસ્ટથી ગુમ થયેલા મૂળ દિલ્હી તરફના હાલે ભુજ રહેતા 25 વર્ષીય યુવાન રાહુલ લખન મોચીની શોધખોળ દરમિયાન આ યુવાનની તેના મિત્રોએ જ હત્યા નિપજાવી લાશ કૂવામાં ફેંકી દીધાનો ઘટસ્ફોટ થયો છે. આ અંગે અંતરંગ વર્તુળો પાસેથી મળેલી જાણકારી મુજબ ભુજના સરપટનાકા બહાર રોયલ રેસ્ટોરન્ટમાં કામ કરતા મૂળ દિલ્હી તરફના અને હાલે એરફોર્સ રોડ પર રહેતા રાહુલની ભુજના સ્થાનિક મિત્રો સાથે મોબાઈલ લઈ લેવા બાબતે માથાકૂટ થઈ હતી. રાહુલના સાથી મિત્રોએ ઢીકાપાટુ તથા પથ્થરોથી માર મારતા રાહુલ મૃત્યુ પામ્યો હતો. આ હત્યાના બનાવને છુપાવવા આરોપીઓએ રાહુલની લાશને 36 ક્વાર્ટર્સ સામે ગગડાવાંઢ તરફ જવાના રસ્તે અવાવરૂ કૂવામાં ફેંકી દીધી હતી. રાહુલ 2-3 તારીખથી ગુમ થતા આ બાબતે પોલીસમાં ગુમ નોંધ લખાવાઈ હતી, જેને લઈને પોલીસે છાનબીન કરી રહી હતી. તે દરમિયાનની પૂછપરછમાં હત્યા નિપજાવ્યા અને લાશ કૂવામાં ફેંકી દીધાનું સામે આવતા ગઈકાલ રાતથી જ બી ડિવિઝન પોલીસની સાથે એલસીબી, એસઓજી અને એ ડિવિઝન પોલીસે પણ લાશ શોધવા કાર્યવાહી કરી હતી અને આજે સવારે રાહુલની લાશ કૂવામાંથી મળતા માનવજ્યોતના યુવાનોના સહકારથી લાશને હોસ્પિટલ ખસેડાઈ હતી.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.